જય બાબારી, જય લખધણી, જય દ્વારકાધીશ. તો બન્યા રહેજો મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ડાભી વેલજીભાઈમાં. અને આપણે આવ્યા છીએ આ ધનજીભાઈની મુલાકાતે. બોલો ધનજીભાઈ.
આપણે જો આ રોપા વાવી છે ને ખાતર માટી મિક્સ કરી અને બી વાવી, બી વાવી અને રોપા કરી, રોપા કરી અને મોટા કરીને છઠ્ઠા મહિનાની પંદર તારીખે વિતરણ થાય.
બરાબર. હા, છઠ્ઠા મહિ છઠ્ઠા મહિનાની પંદર તારીખે વિતરણ થાય એમ ને?
હા હા, છઠ્ઠા મહિનાની તમારે જે પણ રોપો જોતો હશે એ મળશે અને એ સરકારના ભાવ મુજબ.
હા, બરાબર. છઠ્ઠા મહિનાની પંદર તારીખ, છઠ્ઠા મહિનાની પંદર તારીખ પછી સરકારી ભાવ મુજબ.
હા, બસ.
બરાબર. કોઈ પણ જાતના રોપા.
અને આ ધાંગધ્રા તાલુકા જ, પાછો બીજો તાલુકો ન લાગે, ધાંગધ્રા તાલુકામાં જ મળે.
હા, ધાંગધ્રા તાલુકાના જે કોઈ માણસો હોય એને રોપા મળે, બાકી બહાર ના આવે તો ના મળે.
હા હા હા, ના બહારના નહીં.
બરાબર.
હમ
ધાંગધ્રા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો.
જિલ્લો.
બરાબર. ઓકે, આવું છે એમ ને?
હા
સરસ. રોપા બધી જાતના મળી જાય એમ?
હા હો, બધી મળે. સાયાળું, ફ્રૂટના ને એ બધા મળે.
હા, દાડમ, ચીકુ ને એવું બધું.
હમ હા હા, બધું મળે.
બરાબર, સરસ.
હા, દાડમ હે, જામફળ હે, ખારેક હે, એવું બધું મળે.
લો. હા, હમ,
સીતાફળ ને એ બધી.
બરાબર. સીતાફળે મળી જાય.
હા હા, બધી ફ્રૂટની આઈટમો મળે.
હા હા, સર સો પીસ ના મળે, બાકી બધા મળી જાય.
સો પીસ ન મળે. હમ હમ હા,
ઓકે, જય બાબારી.
ભલે, બાય.
પછી બોલવાનું બધું હું પછી ફિટ કરી દઈશ.
ચાલો મિત્રો, આ છે નર્સરી. જો આ ઝાડવા બધાય નર્સરીમાં તમને રોપ બતાવું, જેને જોઈ ત્યાંથી લઈ જજો.
અવાજ બવાજ રેડી આવી જાય છે અને મસ્ત આમ ઝાડવા બાળવા બધું આમ સારો લઈ લે આમ યાદી રે
મસ્ત લોકેશન છે, હાઈવેની
રેડી બનાવવા.
હા,
બાજુમાં,
અમારે આ બધું આ ઝાડવાની બધી છે ને, આ બધું લઈ લઈએ.
ગામ સોલડી, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
આમાં બધા હોય તો ઝાડવા કોઈ
આપણે ધનજીભાઈ અહીંયા મેન છે,
ઊભો તો રે.
ગેટમેન કહેવાય.
લાઈન બનાવે ને રેડી, ભલે દસ પંદર મિનિટ થાય, કાંઈ વાંધો નહીં.
રજા સિવાય કાંઈ મળે નહીં અહીંયા. રોપ બધો મળી જાય છે અહીંયા, જેના જોઈ તે બધા રોપા
ત્યાં મસ્ત જગ્યા સારી બની. મારી યુટ્યુબની ચેનલ છે,
હમ
સરસ રોપા છે. જે આગળ વાત કરી એમ છાયાળું મળે, ફ્રૂટના મળે
મને એને વીડિયો બનાવવાનું કીધું ને મન થાય.
અને શોપીસ ના મળે. એક એક જ શોપીસ ના મળે, બાકી બધું મસ્ત છે. અત્યારે તો જગ્યા બહુ, નર્સરી, નાના મોટા બધા રોપા મળે ધાંગધ્રા તાલુકાની અંદર. અને ચોમાસા નજીક આવે ત્યારે દેવામાં વિતરણ કરાય આનું. અત્યારે તો કોઈને આપે નહીં. અષાઢ મહિનો વરસાદ થઈ જાય એટલે પછી આપે, ત્યાં સુધી કોઈને ના આપે.
હા, થોડુંક પાછું લે.
નજીક
મસ્ત રોપા છે બધાય, સુપર.
હા, આવી જજો, જેને લેવા હોય રોપા લેવા આવી જજો. હા હા, જેને રોપા લેવા હોય અહીંયા આવી જજો, કહી દે. મસ્ત રોપ છે. આજે આપણે આવ્યા હતા અહીંયા મુલાકાતે. મિત્રો, વિડીયો જોજો, લાઈક કમેન્ટ કરજો અને જોજો પૂરો. ગમે તો શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, મજા આવશે તમને. હા, ખબર મજા આવે ને વિડીયો જોવાની? હા, જો મસ્ત છે ને લોકેશન, જાળી પણ એટલી જ છે અંદર ઉપર, કારણ કે બધા રોપા છાંય જ ઉછેરવા પડે એટલે ઝાડવા.
હલો મિત્રો, ગયા હતા આપણે સોલડી નર્સરી ફાર્મમાં. તો બધા રોપા અહીંયા મળે છે. અહીંયા ગયા હતા આપણે, તો આવી ગયા આવી ગયા છે ઘરે. અને વિડીયો જોઈજો કેવો લાગ્યો. બધી જાતના રોપા મળે છે અને ગમ્યો હોય તો આપણી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય બાબારી, જય અલખ.